આપણે આવી ગયા છે લાઈવ, તો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધા મજામાં જજો, તો લાઈવને લાઈક કોમેન્ટ કરજો. પધારો મારા કલેજાઓ, પધારો, લાઈવમાં પધારો. આવી જાઓ ભાઈ, આવી જાઓ. પધારો પધારો, સ્વાગત છે. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બે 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 કોઈ નથી. આ હું રાખું.
આવો મારા કલેજાઓ, આવો. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
નેટ પૂરું થઈ ગયું છે. જાય.
લાઈવમાં જોડાયેલા રહેજો. લાઈક
ને
પધારો પધારો.
બે લાઈવ ચાલુ છે, જો તમે જોઈ શકો છો.
દિનેશસિંહ સોલંકી પધાર્યા છે.
લાઈને બાપા, આમાં હું ચાલુ કરું.
પધારો દિનેશભાઈ, પધારો. દિનેશભાઈ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. કિરણભાઈ દરબાર, જય વડવાળા ભાઈ, જય વડવાળા. કેમ છો મારા કલેજાઓ? લાઈવ ને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
આંગળી રામની જાતા,
રક્ષાબંધનની બધા મિત્રોને શુભકામના.
આંગળી રામની જાતા
ક્યાં
બરોબર વયા ગયો.
બરકાઈ નહીં?
નાકા પાંચ એક બે ત્રણ ચાર યાદ દેખાય.
તો લાઈવને લાઈક કોમેન્ટ કરજો ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મુમતાજ ઇંગોરા, હેલો ભાઈ, કેમ છો? મજા મજા આવો ભાઈ, તમે કેમ છો?
એકલાય બંધ કરીને બાપા, એકલા જય વડવાળા ડેરી ફાર્મ છે ને એ બંધ રે.
તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. લાઈવમાં સ્વાગત છે તમારું.
આ કિન્ને રાખડી બાંધી આ ઢીલે. હા,
ચક્કર જાર ઓફિશિયલ, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં મજામાં જઈશો? તો જરાક લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
આમાં જય વડવાળા ડેરી ફાર્મ છે તો આમાં કરણ રાલા જય વડવાળા ડેરી ફાર્મમાં એ કઈક આમાં શિયાર એક
આપણી ચેનલમાં તમારું સ્વાગત છે.
બાપા
પધારો, મજામાં હો ભાઈ. ઓકે ઓકે, મોજમાં જ રહેવું.
આને બંધ કરજે.
મોજમાં જ રહેવાનું ભાઈ. ક્યાં ક્યાં ગામથી જરાક લાઈવ જોવો છો જરાક કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
અમે ગીદડિયાથી જોઈએ.
અને લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ક્યાં ગામના હોય?
અમે
આપણે ભાઈ તાલાળા ગીરના છે, જિલ્લો ગીર સોમનાથ.
ગામ સાંગોદરાની બાજુમાં ગીદડિયા.
તો મારા કલેજાઓ લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
આવી જ રાખડી મેં
તો રક્ષાબંધનના તહેવારની બધા મિત્રોને હાર્દિક શુભકામના. સાતમ આઠમ આવે છે નજીક,
કોમેન્ટમાં કયો, તમે કયા કલરનો શર્ટ પહેરો છો?
તો નવા જોડાયેલા મિત્રોને બધાને વિનંતી છે લાઈક કોમેન્ટ કરતા રહેજો.
બાપા, આમાં માઇક બંધ કરીને આમાં એમ કે કયા કલરનો શર્ટ પહેર્યો હતો, આમાં માઇક બંધ કરીને આમાં કે કયા કલરનું પેન્ટ પહેર્યું હતું.
જેતપુરથી હા મોજ હા. તમને રક્ષાબંધનની હાર્દિક શુભકામના ભાઈ. Thank you, thank you, thank you મારા કલેજાઓ, thank you, આભાર તમારો. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબર પણ કરી દેજો. સપોર્ટ કરી રહ્યા છે ચક્કર ઓફિશિયલ. નવા મિત્રો જે જોડાય એને વિનંતી છે ભાઈ લાઈક કોમેન્ટ કરજો. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરીને લાઈક કરી દો.
તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરી અને લાઈક કરો. તમારા કલેજાઓ લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા મિત્રો જે જોડાવે લાઈક કોમેન્ટ કરજો ભાઈ. તમારે રક્ષાબંધનનું કેવું ઉજવણી છે? અમારે તો સવારમાં બહુ હારામાં હારું થઈ ગયું છે. બધા ભાઈઓ બહેનોને બહેનોએ રાખડી બાંધેલી છે અને આપણે પણ બંધાઈ ગયેલી છે, તો તમે જોઈ શકો છો. ભાઈ આમાં ગુજરાતી તો અમુક સમજે, બાકી હિન્દીમાં જ બોલવું પડે. હિન્દી ભાઈ આવડતું નથી, ઇંગ્લિશ આવડતું નથી, તો ભાઈ આપણા ગુજરાતી છે એ તો સમજ છે ને. આપણે ગુજરાતી લોકોને ગુજરાતીમાં જ સમજવાનું હોય, બીજા કાંઈ જરૂર નથી. આપણે ગુજરાતી આપણો સપોર્ટ બની જાય ને એટલે ઘણું છે. આપણે બહાર વાળાઓને કોઈને બતાવવું જ નથી. રેડી? આપણે કોઈની જરૂરિયાત છે જ નહીં બહારની. આપણે ગુજરાતી આપણો સપોર્ટ કરે ને એટલે ઘણું. PR Gareja GJ 32, જય માતાજી. જીજે 32 તો અમે છે ભાઈ. તાલાળા ગીર. તમારું કયું ગામ? તાલાળા, તાલાળા, તાલાળા ગીર.
હેલો.
તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરજો ભાઈ. આપણે ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા ગીર.
અલે તારા લાગી.
તાલાળાની બાજુનું માલજીંજવા. ઓ ઓકે ઓકે ભાઈ, સારું સારું, ખૂબ ખૂબ ધન્યવાદ કે બાજુના ગામના સબસ્ક્રાઈબર નીકળ્યા. તો ભાઈ લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ છો ગ્રેજાભાઈ, મજામાં? તો ભાઈ લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હા જીજે બત્રીની મોજ. હા, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરીને લાઈક કરી દેજો. હા મોજ, હા જીજે બત્રીની મોજ. હા, જોઈ લ્યો મિત્રો, ભેહું આવો કંઈક નજારો છે, બેહી ગયું છે ભેહું, તો તમે જોઈ શકો છો. જય માતાજી, જય માતાજી, રામ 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 રામ. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. ક્યાં ક્યાં ગામથી જોવો છો જરાક કોમેન્ટ કરી દેજો.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. મારા વિડીયોમાં ગમે તે વિડીયોમાં 3 કોમેન્ટ કરી દેજો, એટલે તમને લાઈવ પૂરું થાય ને એટલે સબસ્ક્રાઈબ મળી જાય. વિડીયોમાં જઈને 3 કોમેન્ટ કરી આવજો, એટલે લાઈવ પૂરું થાય એટલે સબસ્ક્રાઈબ મળી જાય. અને લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો. આપણી ચેનલમાં જઈ અને વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી આવો એટલે રિટર્ન મળી જાય. પધારો પધારો ભાઈ, જય માતાજી. Like done, like done, okay okay ભાઈ. તો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. તો કાગડો ક્રાઉ ક્રાઉ કરી રહ્યો છે અને આપણે ભેહું બેઠી છે અહીંયા, જોવો તમે. કેમ છો? મજામાં મજામાં, તમે કેમ છો? તો મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા જોડાયેલા મિત્રોને વિનંતી લાઈક કોમેન્ટ કરવા. તો લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો. તો ભાઈ લાઈવને લાઈક કોમેન્ટ કરજો. લાઈક કોમેન્ટ મફતની છે મારા કલેજા. રાધે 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 રાધે.
લાઈક કોમેન્ટ કરતા રહ્યો. લાઈવમાં બે બે જણા જોવે છે ભાઈ, પણ લાઈક કોમેન્ટ નથી કરતા. સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો, લાઈવને કોમેન્ટમાં કરવા વિનંતી અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, હતા એ ઠેકાણે પાછા વયા જઈએ, હતા એમને પાછા વયા જઈએ. લાઈવમાં જોડાયેલા રહેજો ભાઈ બધાય. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરી દેજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. rakshabandhan ની હાર્દિક શુભકામના બધા મિત્રોને, જે જોડાયેલા છે બધા મિત્રોને હાર્દિક શુભકામના. તો કોમેન્ટમાં લખી નાખો rakshabandhan ની હાર્દિક શુભકામના. હે મારા ગઢના ગોવાળિયા હાલ જોને. તો મિત્રો, જે નવા જોડાયેલા મિત્રો છે એને વિનંતી છે ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, કયા ગામથી જોવો છો જરાક કોમેન્ટ કરી દેજો.
પધારો પધારો પધારો, કેમ છો? પધારો મારા કલેજાઓ, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમે મારા કલેજાઓ, લાઈક મફતની છે, લાઈક કરતા જાઓ.
મોબાઈલ છે તો હાથન થઈ ગયા.
હા, મોબાઈલમાં લાઈવ ચાલુ છે.
ઓલું બંધ કરી દે.
કામ બંધ કરીને શું છે?
એમાં કોઈ આવતું જ નથી તો.
બધા આવે, કાં નથી આવતા? સાનો ટાઈમ થાય ને પછી બંધ કરવી.
કેટલા વાગ્યા?
હા,
3 તો થઈ ગયા.
બરકે.
હા.
હાલો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિનંતી, લાઈક કોમેન્ટ કર. લાઈકના પૈસા નથી. મિત્રો, હવે આપણે લાઈવને કરીએ છીએ એન્ડ. જય માતાજી.